તો ગાંધીનગર ખાતે આયોજિત રીજનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સમાં આ દિશામાં અનેક ઐતિહાસિક જાહેરાતો કરવામાં આવી હતી. આ કોન્ફરન્સ થકી ગાંધીનગરમાં એઆઈ આધારિત ગવર્નન્સનો નવો યુગ શરૂ થયો છે. ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ, વિવિધ વૈશ્વિક ટેક કંપનીઓના પ્રતિનિધિઓ અને 100થી વધુ સ્ટાર્ટઅપ્સના સંચાલકો પણ હાજર રહ્યા હતા. આ જાહેરાતો દર્શાવે છે કે ગુજરાત હવે માત્ર ઉદ્યોગનું જ નહીં, પણ ટેકનોલોજી અને એઆઈ આધારિત ડિજિટલ ગવર્નન્સનું પણ મુખ્ય કેન્દ્ર બનવામાં ગુજરાત રાજ્ય હવે દેશમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રે એક અગ્રણી હબ તરીકે ઉભરી આવ્યું છે. તાજેતરમાં ગાંધીનગર ખાતે આયોજિત રીજનલ એઆઈ ઇમ્પેક્ટ કોન્ફરન્સમાં આ દિશામાં અનેક ઐતિહાસિક જાહેરાતો કરવામાં આવી હતી. આ કોન્ફરન્સ થકી ગાંધીનગરમાં એઆઈ આધારિત ગવર્નન્સનો નવો યુગ શરૂ થયો છે. રાજ્ય સરકારે એઆઈ સ્ટેક, ક્લાઉડ ગાઈડલાઇન્સ અને વિવિધ વૈશ્વિક એમઓયુની જાહેરાત કરીને ટેકનોલોજીકલ વિકાસ માટે મજબૂત પાયો નાખ્યો છે. ગુજરાત સરકાર ગૂગલ ભાષિની એટલે કે બહુભાષીય એઆઈ, ગુજરાતી ભાષા મોડેલો અને ડિજિટલ પબ્લિક સર્વિસીસ માટે વ્યૂહાત્મક ભાગીદારી કરશે. તો બીજું, ગુજરાત સરકાર ગિફ્ટ સિટી હેનોક્સ રાજ્યમાં કેબલ લેન્ડિંગ સ્ટેશન સ્થાપવા માટે એમઓયુથી ગુજરાત વૈશ્વિક ડિજિટલ કનેક્ટિવિટીનું કેન્દ્ર બનશે અને ગ્રીન ડેટા સેન્ટર્સને બળ પૂરું પાડશે. આ મહત્વપૂર્ણ કોન્ફરન્સમાં રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય મંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત ભારત સરકારના વરિષ્ઠ અધિકારીઓ, વિવિધ વૈશ્વિક ટેક કંપનીઓના પ્રતિનિધિઓ અને 100થી વધુ સ્ટાર્ટઅપ્સના સંચાલકો પણ હાજર રહ્યા હતા. આ જાહેરાતો દર્શાવે છે કે ગુજરાત હવે માત્ર ઉદ્યોગનું જ નહીં, પણ ટેકનોલોજી અને એઆઈ આધારિત ડિજિટલ ગવર્નન્સનું પણ મુખ્ય કેન્દ્ર બનવા માટે તૈયાર છે.
ગૌરવપૂર્ણ જાહેરાત કરી હતી કે 2026ની એઆઈ સમિટ ભારતમાં યોજાશે. આપણી સનાતન સંસ્કૃતિનો મૂળ મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાય, સૌનું કલ્યાણ સૌની ખુશીની થીમ સાથે આ સમિટ 2026માં વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતના આંગણે યોજાવાની છે. આદરણીય શ્રી મોદી સાહેબે સંસ્કૃતિની રક્ષાની સાથે વિરાસતનું ગૌરવ જાળવીને આધુનિક વિકાસનો માર્ગ, એટલે કે વિકાસ ભી વિરાસત ભીનો ધ્યેય રાખીને અપનાવ્યો છે. તેમના નેતૃત્વમાં આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને વંદે માતરમ રાષ્ટ્રગાનની રચનાના 150 વર્ષ ઉજવાઈ રહ્યા છે. આ ઉજવણી આપણે સૌ માટે આઝાદીના લડવૈયાઓમાંથી પ્રેરણા લઈને નવી ઉર્જા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત બનાવવાના સંકલ્પ માટે આપણે બધા સૌ સંકલ્પબદ્ધ થઈએ એનો અવસર છે.
વિકસિત ભારતના નિર્માણમાં આધુનિક ટેકનોલોજીનો રોલ ખૂબ મહત્ત્વનો છે. તેમાં પણ ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ભૂમિકા આવનાર સમયમાં લોકોના જીવનને બદલનારી રહેવાની છે. વડાપ્રધાનશ્રી કહે છે તેમ એઆઈ એ ક્વોલિટી, ઇકોનોમી, સિક્યોરિટી અને સોસાયટીને રીશેપ કરનારું સક્ષમ માધ્યમ છે. તેમના માર્ગદર્શનમાં શરૂ થયેલા એઆઈ મિશન દ્વારા ઉચ્ચ પ્રદર્શન કોમ્પ્યુટિંગ નિર્માણ થઈ રહ્યું છે. તેના કારણે એઆઈના લાભ દરેક જિલ્લાઓ અને ભાષાઓને મળે તથા વિકાસની સ્પીડ અને સ્કેલ બે વધે એ દિશામાં રિજનલ એઆઈ કોન્ફરન્સ દિશાસૂચક બનશે. આ કોન્ફરન્સ દ્વારા એઆઈ ક્ષેત્રના ઉદ્યોગ, સ્ટાર્ટઅપ, સ્કોલર્સ, રિસર્ચ એક સાથે મળીને એઆઈ દ્વારા લોકોને વધુને વધુ કેવી રીતે મદદરૂપ થઈ શકાય તેનું મંથન કરવાના છે.